સુરેન્દ્રનગર નર્મદા વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કાર્યવાહી સુરેન્દ્રનગર દુધરેજ નજીક નર્મદાની કેનાલ પર બનાવી નાખવામાં આવેલી હોટલ પર કરવામાં આવી છે. આ હોટલ તોડી પાડવામાં આવી છે. છેલ્લા 5 વર્ષથી વધુ સમયથી આ હોટલ બનાવી નાખવામાં આવી હતી, ત્યારે નર્મદા વિભાગના અધિકારીઓની ટીમ સહિત મામલતદાર ટીમ અને પોલીસ પ્રશાસન પીજીવીસીએલની હાજરીમાં આ હોટલનું ડિમોલેશન કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાલ નર્મદા વિભાગની એક મોટી કાર્યવાહી સામે આવી છે. આ કાર્યવાહીમાં નર્મદાની મુખ્ય કેનાલની જગ્યામાં બનાવી નાખવામાં આવેલી હોટલને તોડી પાડવામાં આવી છે. હોટલ માલિકોને નોટિસ આપવામાં આવી હતી અને છતાં પણ દબાણો દૂર ન કરવામાં આવતા આ કામગીરી કરવામાં આવી હતી. અંતે આજે આ બુલડોઝર ફેરવી અને આ હોટલને ત્યાંથી હટાવી દેવામાં આવી છે.
હું Vijay Karamta, section officer, Saurashtra branch canal, Surendranagar પેટા વિભાગ. આજરોજ સૌરાષ્ટ્ર શાખાની શાખા 100 950 એપી બાજુ પર શિવાય કાફે રેસ્ટોરન્ટ દ્વારા એક પાકું દબાણ કરવામાં આવેલું હતું, જેને નિયમો અનુસાર નોટિસો પાઠવી અને 21 તારીખે આખરી નોટિસ પાઠવી અને આજરોજ 2/5/2025ના રોજ મામલતદાર સાહેબની કચેરીનો staff, A division police staff, city પીજીવીસીએલનો staff અને સૌરાષ્ટ્ર શાખાના તાંત્રિક સ્ટાફ સાથે આજરોજ સવારે 10:30 વાગે બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરેલ હતી.
કેટલાક લાખનું આ બાંધકામ દૂર કરવામાં આવ્યું છે આશરે? આશરે
આશરે 4 કલાક જેવું હશે.
4 લાખ રૂપિયા જેવું છે.
હા, 4 લાખ ઉપર.
બહુ ટાઈમથી હતું? કેટલાક ટાઈમથી હતું આ? 5એક વર્ષથી ખરું?
ના, 2000 ને આપણે વટેશ્વર 2021 21.
રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.